નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે ધ્વજવંદન કરી ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા પંચાયત પ્રમુખનો હસ્તે ધ્વજવંદન કરીને ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી સહિત જિલ્લા પંચાયત સભ્યો અને કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. શહેરના રાજમહેલ રોડ પર આવેલા સરદાર પટેલ ભવન વડોદરા જિલ્લા પંચાયત કચેરી ખાતે આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લા પંચાયત કચેરીના પરિસરમાં આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરીને જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મેડાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા સહિત જિલ્લા પંચાયતના સદસ્યો અને અધિકારીગણ ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પરિસરમાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજાયો.
વડોદરા જિલ્લાના, રાજ્યના તેમજ દેશના તમામ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. Happy Independence to Happy Independence Day to all. Bharat માતા કી જય.
વડોદરા જિલ્લા આજે ઇઠ્ઠોતેરમો સ્વતંત્ર દિવસ, પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસની ઉજવણી આજે વડોદરા જિલ્લા પંચાયતના પટાંગણમાં કરવામાં આવી છે. ત્યારે અહીંયા ઉપસ્થિત વડોદરા જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ચેરમેનશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, શાખા અધિકારીશ્રીઓ, શિક્ષકગણ, મીડિયાગણ તેમજ અહીંયા આવેલા નાના નાના ભૂલકાઓ. આજે પંદરમી ઓગસ્ટ એટલે આપણો દેશ ઇઠ્ઠોતેરમો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે આખા દેશવાસીઓને, વડોદરાવાસીઓને મારા તરફથી સર્વને હાર્દિક શુભેચ્છાઓ. આજે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જન જન સુધી દેશભક્તિની પ્રેરણા જાગે અને દરેક વ્યક્તિ પોતાના દેશ માટેના જે આપણે શહીદોએ બલિદાન આપ્યા છે તેને યાદ કરીને આપણે આ વખતે હર ઘર તિરંગા યાત્રાનું અભિયાન ચલાવ્યું હતું. તેમાં આપણને ખૂબ જ મોટી સંખ્યામાં મળી છે, એ થઈ છે. આજે જનપ્રતિનિધિ આઝાદી કા અમૃત મહોત્સવ, મેરી મેટી મેરા દેશ અને હર ઘર તિરંગા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે. દેશના દરેક વ્યક્તિ આપણા આઝાદીના જે અમૃત મહોત્સવમાં ભાગ લીધો. આજે દરેક વ્યક્તિ પોતાના દેશ માટે ગર્વ લેવાવાળી વાત છે. આજે આપણો દેશ પાંચમી અર્થતંત્રતા વ્યવસ્થામાં વધી રહી છે, ત્યારે હું દરેક દેશવાસીઓને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.